લીધી છે cycle. એ હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને આજે હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા આજને નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો વાગ્યા છે અત્યારે 9 અને અમે બધા મિત્રો સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો વાગ્યા છે અત્યારે 9 અને અમે બધા મિત્રો આવી ગયા છીએ. તો આજે આપણે જવાનું છે બધા મિત્રોને cycle લઈ અને અસલગામ તરફ, અને વચ્ચે થોડુંક આપણે છૂટા ગોવંડરે બધાને એક ચેલેન્જ પણ આપવાનું છે કે કોણ જીતે છે કે નહીં તે પણ રાખવાનું છે. તો બધા મિત્રો થઈ ગયા છે તૈયાર અને સવારમાં આવી ગયા છે બધા. તો તમે જોઈ શકો છો આ છે આપણી બચ્ચા ગેંગ, જે સવાર સવારમાં આવી ગયા છે બધા મિત્રો મારા અને તૈયાર થઈ ગયા છે. એમને એટલે બધા સવાર સવારમાં મને કહેતા હોય છે ક્યારે વિડીયો બનાવવાનો છે, ક્યારે બનાવવાનો છે. તો આપણે દર શનિ રવિ રાખીએ છીએ વિડીયો બનાવવાનો, કારણ કે એમની પણ રજા હોય અને મારે પણ રજા હોય. તો ચલો તાણે હવે નીકળશું અમે. અને વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે અમને પણ સપોર્ટ મળે તમારા બધાનો. તો ચલો તાણે આગળ તરફ. બધા મિત્રો થઈ ગયા છીએ અમે તૈયાર અને હવે લેનમાં પણ ગોઠવી ગયા છીએ રોડ તરફ. તો ચલો તાણે મારો મિત્ર દેવેશ cycle હાંકશે અને હું પાછળ બેસીશ, કારણ કે એને cycle નથી. તો ચલો તાણે મિત્રો જવા દો. અમારે ગેંગ નીકળી ગઈ છે આગળ, કારણ કે અમારી છોટા બચ્ચાની ગેંગ છે, બહુ મોટી ગેંગ નથી, પણ અમને બધાને મજા આવે છે સવાર સવારમાં. તમે જોઈ શકો છો લુક ગામડાનો. બધા થાકી ગયા છે આયા, તો થોડો કહું છું આરામ કરી લો, પોરો ખાઈ લો અને પછી જઈશું આગળ. આપણે જવાનું છે ઓલું મેલડીમાનું મંદિર ને અસલ ગામ, એને આંકર ઓલા થોડા ખર્ચા વધારે ને અહીંયા આપણે રાખીશું. જે આપણે તે રાખવાનું આજે ચેલેન્જ આપ્યું હતું બધાને, એ આપણે અહીંયા જઈને રાખીશું. ચલો તાણે હાલો જવા દો.
I was a lonely silhouette, needed somebody to show the way. Yeah, I was a heartbeat with no sound till you came around. Yeah, you show me colors, light in the darkness. You
ચલો તાણે અમે પહોંચી ગયા છીએ આ જગ્યાએ, જે જગ્યાએ અમારે ચેલેન્જ આલવાનું છે. તો હવે વારાફરતી અમારા બધા મિત્રો વારાફરતી cycle લઈ અને અમારા ચેલેન્જ તરફ જશે અને cycle રાખવાની છે છૂટા હાથે. આ પાટો છે, અહીંથી છૂટા હાથે cycle મૂકી દેવાની અને ત્યાંથી રનિંગ કરીને cycle આવશે અને આગળ જવાનું છે. જ્યાં બોરડી છે, એક નિશાન પાટો દોર્યો છે, એ જગ્યાએ એટલા આગળ પહોંચે એ માણસ જીતી ગયો. અને cycle સાવ ધીમી cycle હાંકવાની છે, આપણે બહુ રનિંગ રાખવાનું નથી. વધારે રનિંગમાં તો બધાને છૂટા હાથે હાલે, પણ ધીમી cycle માં જોઈએ છે કે કોને છૂટા હાથે હાલે છે. તો ચલો તાણે પહેલાં આવશે અમારા ભાઈ આવી ગયા છે અને એમની હવે છૂટા હાથે cycle હાંકશે. તો ચલો તાણે 1 2 3 આવજો. ચલો આવી ગયા છે અંકિતભાઈ, જોઈએ છે, બસ મૂકી દો. હાલો ચલો અંકિતભાઈ તો સ્ટાર્ટિંગમાં ધારી ગયા છે, બહુ હાંકી નહીં cycle અને સ્ટાર્ટિંગમાં ખતમ થઈ ગયું cycle હાંકવાનું. તો ચલો તાણે હવે બીજા નંબરમાં કોણ આવશે? અમારા કીટુભાઈ આવી ગયા છે બીજા નંબરમાં. તો ચલો તાણે કીટુભાઈ 1 2 3 આવજો. ચલો કીટુભાઈ આવી ગયા છે, મૂકી દો. ચલો ઓ મૂકી દીધી કીટુભાઈ. કીટુભાઈ મૂકીને પણ વળી ચાલી પડે મૂકી દે. કીટુભાઈ હારી ગયા છે. ચલો તાણે કીટુભાઈ પણ હારી ગયા છે. હવે ત્રીજા નંબરમાં કોણ આવશે? હાર્દિકભાઈ ત્રીજા નંબરે આવી ગયા છે. જોઈએ છીએ હવે હાર્દિકભાઈ જીતે છે કે નહીં. 1 2 3 ચલો આવજો. એટલે આ કરો ને. અરે આ બાવળિયામાં જતા જતા cycle રજે છૂટા હાથે મૂકી અને તરત જ હારી ગયા. બાવળિયામાં જતી જતી cycle રજે થોડીક જ રહી ગઈ. હાર્દિકભાઈ બાવળિયામાં ગલટ્યું ગઈ છે. ચોથા નંબર ઉપર અમારા ભાઈ ઋત્વિકભાઈ આવી ગયા છે અને ઋત્વિકભાઈ ચાલુ કરશે. 1 2 3. આ ઋત્વિકભાઈ તો અમારા ખાડામાં જતા જતા રહી ગયા, નકર જાત. ભાઈ આવી ગયા છે અને તુલસીભાઈ ચાલુ કરશે. 1 2 3. ચલો મૂકી દો. હજુ 4 નંબર આયા પણ કોઈ પાટાથી આગળ વધ્યું જ નથી. 4 નંબર પતી ગયા પણ ખબર નહીં કે કોઈ જીતશે કે નહીં. 4 નંબર, પાંચમા નંબર ઉપર કોણ આવશે? ભાઈ આવી ગયા છે સંજયભાઈ, હજુ હાલ જ નવી cycle લાયા છે, અઠવાડિયું થયું છે અને અમારી રેસરમાં ભાગ લીધો છે. તો ચલો જાણે સંજયભાઈ 1 2 3.
બસ રાગે. સંજયભાઈ હાકી લીધી છે cycle. એ
ઓ માં ગો તુરુ લાલ
સંજયભાઈ પડી ગયા, સંજયભાઈ પડી ગયા છે. બધા cycle ઊભી કરાવવા આવ્યા છે. સંજયભાઈ અમારા cycle પડી ગયા છે. રો હમી કરી. સંજયભાઈ cycle લઈને પડી ગયા છે. તો cycle ને કઈ નુકસાન આવ્યું નહીં, જોઈ લેજો.
થઈ ગયું, થઈ ગયું.
આમ બતાય આગળ.
અને આમ જો આ ભર જો આ લાઈટ એ તો મારી ગયો.
સંજયભાઈ વાગ્યું નહીં ને કઈ? એ આ ગોરા નતું, મારી લાઈટ લઈ લેજે, અંદર બગડી જાય તો. સંજયભાઈની cycle પડી ગઈ છે. સંજયભાઈ વાગ્યું નહીં સંજયભાઈ કઈ? રેડી ને? તો ચલો અમારા સંજયભાઈ દેવાભાઈ અને cycle લઈને તૈયાર થઈ ગયા છે. તો ચલો તણે દેવાભાઈ, 1 2 3. રાગ રાગ વધારે થઈ ગયો. દેવેશભાઈ તો મને પણ પાડી દીધો છે, કારણ કે દેવાભાઈની ખાટમાં cycle જાત અને બહુ આગળ હાલી નથી. તો પાંચમા નંબર, છઠ્ઠા નંબરે દેવેશભાઈ હતા અને cycle સારું. હાર્દિકભાઈ આવી ગયા છે, જે નવી જ cycle લાયા છે. હજી તમે cycle પણ જોઈ શકો છો. તો હાર્દિકભાઈ ચલો તાણે 1 2 3 આવા દે. ચલો હાર્દિકભાઈ, હાર્દિકભાઈ આવી ગયા છે. ચલો મૂકી દો. હાર્દિકભાઈ મૂકી દીધી છે cycle. હાર્દિકભાઈ પણ આયા જ હારી ગયા છે. બહુ આગળ હાર્દિકભાઈની પણ cycle આવી નથી. અને હવે તો આવી ગયો છે મારો વારો. ચલો તાણે હવે હું હાકીશ. નવમા નંબરમાં મારો વારો આવી ગયો છે. હવે જોઈએ છીએ આપણાથી તે તે cycle હાલે છે કે નહીં. તમે બધા સાઈડમાં રહો, આ દોડ દેવાના હાંકવાના પાછળ. ચલો તાણે સ્ટાર્ટ.
ઓય
તો પેલા ભાઈ બળ સાઈડમાં જતા જતા
ઓ
આપણાથી પણ cycle
રહી ગયા છે.
આમ જો ભૂતવી થાય પોકેલો સૌથી વધારે
બહુ હાલી નથી, આપણે પણ પડેવા થઈ ગયા હતા. તો સૌથી વધારે કોઈને હાકી છે, આપણે નામ જાહેર કરશું આગળ જઈને. ચલો
ભૂતવી
બંધ કરી દે, બંધ કરી.
મારું છે ભાઈ, મારું.
ચલો તાણે બધા મિત્રોએ અમારી રેસ પૂરી કરી નાખી છે. જો ચેલેન્જ હતું cycle તેથી રાખવાનું, પણ એક ભાઈ અમારા જે આ ભાઈ હતા એ પડી જ ગયા હતા, એ થોડું cycle ના પણ નુકસાન આવ્યું. અને જીતી તો કોઈ નથી, બધા જીત્યા જ છીએ, પણ મજા આવી બધાને, કારણ કે બધાને મજા આવી, બધાને મજા આવી ને. તો ચલો તાણે બીજા આવા વિડીયો જોવા માટે પાછા લાઈક, સબસ્ક્રાઈબર અને ચેનલને કરી લેજો. હવે જવાનું છે ઘરે, તો બધા માટે આપણે લાયા છે નાસ્તો. બધા નાસ્તો બાસ્તો કરી અને પછી જઈશું ઘરે. બધા નાસ્તો કરી લઈશું અને બધાને જોઈ લો તમે બધા મિત્રો કેટલા ખુશ છે. ઓહો, બધા મિત્રો અમારા ખુશ છે. તો સપોર્ટ આપજો પાછા અમારી ગેંગને, નાની છોટા બચ્ચાની ગેંગ. અમે હવે નાસ્તો બાસ્તો બધાએ કરી લીધો છે અને હવે જઈશું ઘર તરફ. તો ચલો તાણે નીકળીએ બધાએ ઘરે. બધા મિત્રો થઈ ગયા છે તૈયાર, પાણી બાણી પી અને નીકળશું અમે ઘર તરફ.
હાલો
તો અમે બધા અમારા મિત્રો નીકળી ગયા છે ઘર તરફ અને હવે જઈશું ઘરે. તો જોઈ શકો છો અમારી બચ્ચા ગેંગ કેવી છે.
I was a lonely silhouette, needed somebody to show the way. Yeah, I was a heartbeat with no sound.
અમે 2 કિલોમીટર રહ્યું છે અમારા ગામથી.
બાંધવાનું નહીં આપણે છોકરા.
હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. અમારા ઘર.
આપણે છેલ્લો મિત્રો, અમે પહોંચી ગયા છે જે અમારું એન્ડ પેલા જે સ્ટાર્ટિંગ પોઈન્ટ હતો અને બધા થાકી ગયા છે થોડાક. તો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરી દેજો અને અમારે છોટા બચ્ચાને થોડોક સપોર્ટ આપજો ગામડિયાને. તો ચલો તાણે બાય બાય, જય શ્રી રામ.